નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંત શિરોમણી વીરપુરવાડા જલારામ બાપાના જન્મજયંતિની પાદરા પંથકમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. પાદરાના નવા એસટી ડેપોની સામે આવેલ મંદિરે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. દેને કો ટુકડા ભલા, લેને કો હરિનામ. વીરપુરવાડા જલારામ બાપાની જન્મજયંતિની દેશભરમાં હર્ષોલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી થતી હોય ત્યારે પાદરા પંથકમાં આવેલ જલારામ બાપાના મંદિર ખાતે જલારામ જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરાઈ અને પાદરાના નવા એસટી ડેપોની સામે આવેલ મંદિરમાં જલારામ જયંતિની સવારથી જ વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને વહેલી સવારથી જ ભક્તિ ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આપના માધ્યમથી સૌ પ્રથમ તો સૌ ભક્તોને જય જલારામ. નવા વર્ષની મંદિર ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ શુભકામના, અનંત કોટી શુભેચ્છાઓ. આજે બાપાની જન્મ જયંતિ 226મી એ છે. સાલો સાલથી આપણે ધામધૂમથી ઉજવીએ છીએ આપ સૌના સ્નેહ અને શુભ આશીષથી. સવારથી જ ઘોડાપુર રહ્યું છે. બાપાની પ્રભાત ફેરી આજે 5:30 કલાકે ગામના મુખ્ય રાજમાર્ગેથી ફરી મંદિરે પરત ફરી ચારે મંદિરની આરતી થઈ. બપોરે આપણા બાપાના પાદુકા પૂજનનું કાર્યક્રમ રાખેલો. પાદુકા પૂજનની વિધિ પરિપૂર્ણ કરી, ચારે મંદિરની આરતી થઈ, મહાઆરતી બાપાની 108 દીવાની ઉતારી અને ભંડારાની શરૂઆત થઈ છે. બાપ, આપ સૌના શુભ અને સ્નેહ આશીષથી જ આ આપણો મંગલમય કાર્ય પરિપૂર્ણ થાય છે. સૌને જય જલારામ.